ઓગણત્રીસના રોજ ફરિયાદી વિવેકભાઈ મુકેશભાઈ નાઓએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી ત્રણસો છવ્વીસ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. તેઓની હકીકત મુજબ ફરિયાદી તેમજ મરણ જનાર પંકજભાઈ બે જણા જે આરોપી ગિરીશભાઈ છે એના પત્ની ચંપાબેને સખી મંડળમાંથી લોન લીધેલી હતી, એટલે એ ભરતા ન હતા, તેથી એની નોટિસની બજવણી સાથે ફરિયાદી તેમજ મરણ જનાર પંકજભાઈ અને બીજો બેંકનો સહકર્મચારી બધા એની નોટિસની બજવણી કરવા માટે ગયેલા. ત્યારે જે આ ચંપાબેન છે એના ઘરવાળા એટલે કે આરોપી ગિરીશભાઈ નાઓએ આ જે મરણ જનાર છે એને જણાવેલ કે ભાઈ, આજે તો તને આપું છું કે આજે તારા લોનના હપ્તા ચૂકવી દઉં છું, એમ કરીને તેને પાસેની જે છરી હતી એ કાઢીને એના પેટના ભાગે મારી દીધેલી. જેથી અને બીજો જે એક આરોપી છે એણે ઢીકા પાટુનો માર મારેલ હતો. ત્યારબાદ આ જે મરણ જનાર છે તે દવાખાનામાં દાખલ હતા અને આજ રોજ તે મરણ ગયેલ છે અને મરણ ગયેલ હોય જેથી આ પોલીસે તેને આઈપીસી ત્રણસો બે મુજબનો ગુનો નો ઉમેરો કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની ધરપકડ થઈ છે કે નહીં?
હા, આરોપીની તારીખ બેના રોજ ધરપકડ કરવામાં આવેલ છે.